ગુજરાતના Ambaji ખાતેથી એક વિચિત્ર બનાવ સામે આવ્યો અને રાજનીતિમાં ગરમાવો આવી ગયો. 700થી વધુ રૂપિયાની ચા અને 1700 રૂપિયાનું ફૂડ, આ બિલ છે એ મંદિર ટ્રસ્ટને આપવામાં આવ્યું અને ત્યારબાદ મચી ગયું ઘમાસાણ. વાત એમ છે કે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કોંગ્રેસ દ્વારા કે ભાજપ સરકાર છે એ માતાજીનું પણ ખાઈને બેસી ગઈ છે. જી હા, જે પણ ખર્ચાઓ અને તાઇફાઓ થાય છે, જે ભારતીય જનતા પાર્ટી કરે છે, જે ગુજરાત સરકાર કરે છે, એ આવે છે મંદિરના નામે. શું આક્ષેપો કરવામાં આવ્યા છે, શું છે વધુ વિગતો જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. 51 શક્તિપીઠ મહોત્સવના નામે મુખ્યમંત્રી, મંત્રી ઉપરાંત ધારાસભ્યોને 1750 રૂપિયાની જમવાની ડીશ અને 720 રૂપિયાની ચા આપીને સરભરા કરવામાં આવી હતી. આ સરભરા પાછળનો ખર્ચ Ambaji મંદિર ટ્રસ્ટે ચૂકવી દીધો છે. વાસ્તવમાં બનાસકાંઠા કલેક્ટર સરકારે ચૂકવવાનો હતો. આ મામલે કોંગ્રેસે નક્કી કર્યું છે કે 200 દિવસ પછી સરકારે રૂપિયા 11.33 લાખ Ambaji ટ્રસ્ટની ચૂકવ્યા નથી. પરિણામે ભાજપના ધારાસભ્યોના મત વિસ્તારમાં નાગરિકો પાસેથી કોંગ્રેસી કાર્યકરો દાન પેટે પૈસા ઉઘરાવશે અને ટ્રસ્ટમાં જમા કરાવશે. ભાજપના નેતાઓની સરભરા માટે Ambaji મંદિર ટ્રસ્ટમાંથી રૂપિયા 11.33 લાખ ચૂકવવામાં આવ્યા છે. આ મુદ્દે હવે વિવાદ વકરી ગયો છે. એક તરફ ભાજપના સત્તાધીશો મંદિરના પૈસે જ્યાફત કરે છે, લાખો રૂપિયા સરભરામાં ખર્ચાય છે અને બીજી તરફ માતાજીને રાજભોગ પણ ધરાવવામાં આવતો નથી. Ambaji દેવસ્થાન ટ્રસ્ટને લાખો શ્રદ્ધાળુઓ આસ્થાથી દાન આપી રહ્યા છે, પરંતુ દાનનો દુરુપયોગ થઈ રહ્યો છે. આવા આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે. આંખે ઉડીને વળગે તેવી વાત છે. 16 માર્ચ 2024ના રોજ ચૂંટણી પંચે ચૂંટણી જાહેર કરી, પરંતુ એ અગાઉ આ સમયગાળામાં કોઈ ચૂંટણીઓ ન હતી. છતાં નાયબ ચૂંટણી અધિકારીએ કોના આદેશથી ચૂંટણી પંચના લેટર પેડ પર જમણવારનો ઓર્ડર આપી દીધો હતો, જે તપાસનો વિષય છે. કોંગ્રેસના ધારાસભ્ય kantikharadi સહિતના પ્રતિનિધિ મંડળે Ambaji મંદિરના વહીવટદારને આવેદન પત્ર આપીને રજૂઆત કરી છે.
બહુ લાંબા ટાઈમ પછી ધીમે ધીમે જે માતાજીના શરણોમાં જે આવતું દોન છે એ પણ આ કરતા સરકારના કરતા કરતા મારફતે ક્યાંક ને ક્યાંક મોટે ભાગે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો. એના અનુસંધાને કોંગ્રેસ પક્ષ વતી કોંગ્રેસના અહીંયા એક ધારાસભ્ય તરીકે આ લોકો જે કરતા હતા, સરકારના જે મોનિતા છે, આટલા દિવસ લોકોને, જનતાને આ લોકોએ નથી છોડી, સાથે સાથે આ વખતે માતાજીના પણ શરણોમાં જે દોન આવે છે એને પણ છોડ્યું નથી. ભાજપના કરતા કરતા સરકારી અધિકારીઓ એટલું કોઈ જગ્યા પર આવું નથી થતું. એવા સંજોગમાં આ વિસ્તારની અંદર, ગુજરાતની અંદર કોઈ જગ્યા આવા મોટા ખર્ચા નથી પડતા, પણ માતાજીના જે પૈસા આવે છે એ પૈસામાંથી એ ચાનો ખર્ચો જો 700 700 જો થતા હોય અને જમવા માટે લોકોના 1700 1700 રૂપિયા થતા હોય, આ ચોખ્ખો ભ્રષ્ટાચાર કહેવાય છે. એના વિરોધમાં આ સ્થાનિક ધારાસભ્ય તરીકે અમારા કોંગ્રેસ પક્ષના સર્વે સાથે રહીને આ ખોટો ઉપયોગ કર્યો છે, ખોટો ભ્રષ્ટાચાર કર્યો છે, એના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે ને માતાજીના આ રીતે કોઈ પણ જગ્યાએ આવા ભ્રષ્ટાચાર, ખોટો ખર્ચો ના થાય એના માટે અમે ઉજાગર કરવા માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
અને હવે ખાસ કરીને અમને જાણવા મળ્યું છે કે એસટી નિગમે પણ લગભગ 1.5 કરોડ જેટલું બિલ એ Ambaji દેવસ્થાન ટ્રસ્ટને મોકલેલું છે, જે હકીકતમાં સરકારે ચૂકવવાનું હોય. તો આવા પ્રકારના હવે પછી કોઈ પણ પ્રકારના બિલ દેવસ્થાન ટ્રસ્ટ ચૂકવે નહીં અને જે નાણાં ચૂકવી દીધા છે જનતાના પરસેવાની કમાણીના, એ નાણાં જલ્દીથી જે તે એજન્સી પાસેથી રિકવર કરે અને નહીં કરવામાં આવે તો કોંગ્રેસ સ્થાનિક ધારાસભ્યોના અને જે જે ધારાસભ્યો અહીંયા જમીને ગયા છે એમના વિસ્તારમાં જઈને માતાજી દેવસ્થાન ટ્રસ્ટનો QR code મૂકીને લોકો જોડે આ પૈસા અમે દાન દ્વારા પાછા દેવસ્થાન ટ્રસ્ટને અપાવીશું.
મહત્વની વાત તો એ છે કે ચૂંટણી પંચ Ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટને કેવી રીતે બિલ મોકલી શકે? જો મોકલ્યું હોય તો પણ દેવસ્થાન ટ્રસ્ટ બિલ કેવી રીતે મંજૂર કરી શકે? શક્તિપીઠ Ambaji ખાતે મુખ્ય મંદિર સિવાય અન્ય 61 મંદિરે દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલન કરવામાં આવે છે. કોરોના પહેલાથી જ આ શક્તિ મંદિરમાં માતાજીને ભોજન થાળ ધરાવવામાં આવતો હતો, પરંતુ મહામારીના બહાને રાજભોગ થાળ બંધ કરી દેવાયો હતો, જે હજી સુધી નથી શરૂ કરવામાં આવ્યો તેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. Bureau report, Gujarat Tak. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.